મિત્રો, કેમ છો બધા? અત્યારે હું ઉઠી ગઈ છું અને હવે પહેલાં દઈ દઉં બ્રુનિયાને નાસ્તો, પછી હું નાસ્તો કરીશ. બનાવી લઉં ચા, પછી બનાવીશ ભાખરી. મમ્મી લોટ બાંધીને તો ગયા જ છે. અત્યારે ઘરે કોઈ છે નહીં, પપ્પા ગયા છે દવા લેવા. તો નાવાનો વારો પછી જ આવશે, નકર નાવા જાવ તો ઓલો રાડો રાડ થાય. જો અંદર જો એ ઊભો આમ જે રાખે. ભાખરી અત્યારે થઈ ગઈ છે, મસ્તીની કરું હું, કડક કરું, મને કડક ભાવે. બિસ્કીટ જેવી જોઈ જ. જો ને બ્રુની અત્યારે નવરાહી. હાલ બ્રુના, જા. <laughs> લાવ લાવ, આમ જોઈ દે જ નહીં. લાવ.
साला ये दुख काहे खत्म नहीं होता बे?
આ જાવ હે પણ આ જવા નથી દેતો. આ જાવ ને રોવા માંડે. તો ગાઈઝ, નાઈ લીધું ને ફૂલ ટાઈટ હોય છે, પાણી થઈ ગયું તો ટાઢું. તો ગાઈઝ, અત્યારે હું તૈયાર થઈ ગઈ છું. ફોન મૂકી દીધો છે ચાર્જિંગમાં અને હવે હું જાઉં છું દાળ વઘારવા. દાળ ભાત ને બધી કરી ખાઈ લઉં. મીન્સ તો હજી વીડિયો બનાવીશ, જમવાનું જમીશ ત્યારે. લીધી છે. ફોન ચાર્જિંગમાં હોય અને કાનોનો ફોન ન આવે એવું ન બને. એનો વીડિયો કોલ આવ્યો હતો તો ફોન કાઢી લીધો ચાર્જિંગમાંથી. અત્યારે નવરા માણા બે જ છે, હું અને બ્રુનિયો. એનો વિચારાનો ઓલો કરી દઉં. ક્યાંથી કરવા યાર, ખાવાની તો ઈચ્છા નથી પણ થોડાક દાળ ભાત તોય ખાઈ લઉં. ગાઈઝ, સવારે તો દોઢ ભાખરી ખાઈ ગઈ હતી એટલે અત્યારે થોડાક દાળ ભાત ખાવા છે બસ. અત્યારે તો આપણું એક જ કામ હોય, વાસણ ઉટકી નાખી રોજનું એક જ. આજે કપડાં નહોતા, એટલે હતા પણ થોડાક હતા, એટલે કાલે ધોઈ નાખીશ. વિચાર આવે છે કે વાસણ હે ને થોડીક વાર પછી ઉટકીશ, કેમ કે હમણાં ભાઈ આવશે તો એને જમવાનું દેવાનું હશે, દાળ ગરમ કરવી છે. 2 મિનિટ બેહું. મેં તો ફોન કર્યો હતો મારા ભાઈને, કીધું અડધી કલાક જેવું થાય તો વાસણ ઉટકી નાખું પહેલાં. તોય ભૂલી ગઈ. જો હું ગઈ હતી ને રસોડામાં ઓલું વાસણ ગોઠવણી સીટ્યું લેતા ભૂલી ગઈ, પાછી જાઉં હું. 4-5 ધક્કા ખાધા. ઝાડવાને પાણી પીવડાવવા હાટું થઈને નળી ફિટ કરતી હતી, ફીટી થઈ ગઈ અડધી.
मारो हमको, मारो हमको, जिंदा मत छोड़ो सालो। हम कोई मंदिर का घंटा है कि कोई भी आके बजा जाता है?
નળી મૂકી દીધી એમાં આજે બધે ઝાડવાને પીવડાવવાનું એમાં નવરી જ છું બપોરે. વીસલો આવી ગયો હે.
સમજો, હજી વાસણ તો એમને પડ્યા. જા વાલો, પહેલાં એને ખાવાનું દીધું. અત્યારે મૂકી દીધી દાળ ગરમ કરવા માટે. દાળ મેં કરી છે એટલે સારી જ હોય. એમાં જગ્યા છે ને તો પાણી ત્યાંથી જ બહાર આવી જાય છે. જો, હવે બીજે નહીં રાખી છે નળી. અરો અરો, અહીંયા આવી ગયું છે. આમ જો, હવે બદલાવતી રહું ફટાફટ. તો વિસલાએ ફાઇનલી હવે જમી લીધું છે અને હવે ફાઇનલી વાસણ ઉટકવાનો વારો આવી ગયો છે. એમ મારે ઘણીએ ઘણીએ કદાચ ઊભું થવું પડશે. આ ક્યારામાંથી પાણી એક તો ઘણી ઘણી નીકળી જાય છે. એમાં એવું છે કે આમાં જારી એવી મારી છે એટલે કે પાણી છે ને ઝાડવાને તો ઓછું પીવરાય, પણ બહાર વધારે આવી જાય છે. હું એટલે મેં શું કર્યું ખબર? મોટું ઝાડ છે ને એ ક્યારામાં અત્યારે નાખી દીધી નળી, એટલે એ પછી અહીંથી વાં સુધી પાણી વયું જાય. નળી મૂકી દીધી હવે. બહુ અઘરું પડ્યું અહીંથી વાં લઈ જવામાં, કેમ કે આમ ઓલી સાઈડ હતી નળી, ત્યાંથી આમ ફરી ફરીને પાછી લઈ આવી. થામણા ઉટકાઈ ગયા. જો, બે સિક્યાથી એક જ સિક્યું મેં તમને દેખાડ્યું હતું, પણ આ નીકળું વળી બીજી. હજી ઓલી સાઈડ પીવડાવવાનું પાણી. અહીંયા હે ને નાક બહુ નીકળ્યો, મને બીક લાગે એમ તો, પણ હાલે રાખે. એકવાર અહીંથી જોયો તો મારા પપ્પાએ, બહુ મોટો નાગ હતો. હવે અત્યારે શિયાળામાં તો કદાચ બહુ ન નીકળે, પછી જ નસીબ મારા. ઝાડવું છે, તમે કોઈ કહી શકશો? મને તો ખબર હે. આ મોટું થાય ને પછી મસ્ત થાય, એમાં બીલા આવે ને શરબત બહુ મસ્ત થાય.
अच्छा, हमको सिखा रिया है।
નળી મૂકી દીધી છે ને એટલે વાં સુધી છેક સુધી પાણી વયું જાય. કેટલા બધા ઝાડવા હે ત્યાં છેક ન જાય, ત્યાં તો રાફડા હે નાગના, ત્યાં બીક લાગે આપણે. ત્યાં સુધી પાણી એમનું ઓટોમેટિક વયું જાય. હવે આપણે વહી જઈએ ઘરમાં અને રમી પબજી. ના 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 ના, સોરી સોરી સોરી, હજી સ્ટીક લઈ આવી, હજી ફોટા પાડીશ, વીડિયો, પછી જઈશ ઘરમાં. ગાઈઝ, અત્યાર સુધી હું બનાવતી હતી વીડિયો. મારે ઓલો વીડિયો બનાવતો સિનેમેટિક વાળો, આંખ આમ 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 થાય ને પછી મસ્ત વીડિયો બનાવો, પણ આપણાથી એવું થાય નહીં. પણ જોયો બન્યો નથી, પણ હાલશે બીજું હું. હવે જઈશ ઘરમાં ને રમીશ પબજી. તો ગાઈઝ, પબજી રમીશ હજી 10-15 મિનિટ પછી. પહેલાં હજી કામ કરે ઉપર કારીગર, એને ચા બનાવી દઉં, પછી પબજી રમીશ. 4 વાગી ગયા એટલે ફાઇનલી ચા બની ગઈ છે અને હવે જઈશું પબજી રમવા. પણ 90% યુઝ થઈ ગયો છે આપણે નેટનો. હવે કેટલી રમાય છે જોઈએ, નકર તો પછી ઓફલાઈન ગેમ પડી જ છે મારા, નહીં રમે.
મારા ભાઈ ભેગી રમેશ પબજી. કેવું રમું હું?
પ્રો પ્લેયર છે.
એ મેં કીધું એટલે બોલ્યો ને કહું બોટ જ છે, આવડતું નથી.
बहुत तेज हो रहा है।
ગાઈઝ, અત્યારે આવી ગયા છે દ્વારકા જવાવાળા સાબરકાંઠા. હવે દરવાજો ખોલ દો. તો અત્યાર સુધી રમતી હતી હું પબજી. મારા પપ્પા ગયા હતા દવા લેવા સવારે, પછી હવે તો મજા થઈ ગઈ, તો પછી અત્યારે આવ્યા ઈ તો ઘણી બધી વસ્તુ લઈ આવ્યા, ચીઝ ને માયોનીઝ ને મેં મગાવ્યું હતું, કેમ કે અહીંયા તો કંઈ જડે નહીં એવું. અને હવે આવે છે પાર્સલ. આજે મેં ઘણી વસ્તુ મગાવી, ત્રણ ચાર વસ્તુ છે. તમને બતાવીશ તો નહીં, ઇન્સ્ટાગ્રામમાં બતાવીશ, પછી મન થાય તો જોઈએ હવે. ફાઇનલી પાર્સલ આવી ગયા છે. માન માંડ ઉપાડ્યા, મારથી તો ઉપડતાય નતા. ગાઈઝ, અત્યારે કરું ચીઝ વાળા પરોઠા. આમ જો, આ પેલા ખાવા બેસી ગયો. આજે વાઈટ જઈને ઊભા હે. પપ્પા, આમાં
ગ્રહોના નામ, બધા ગ્રહના નામ.
કેવું છે?
બહુ બહુ સરસ છે, ખૂબ સરસ. ઉપર દેખાય છે. આમાં નામ જો વાંચી શકો તમે, આગળ લઈને ગમે તેમ જો જોઈ લો.
નામ ન દેખાય, દેખાય તો હે એમ તો.
દેખાય છે.
હું ખાવા માંડી છું પરોઠા
ભરી આવી છોકરી.
માયોનીઝ સાથે. મારો ભાઈ અત્યારે કરી નાખું કામ રસોડામાં. જો કેવું ભર્યું છે બધી. અહીંયા તો મેં કર્યું ચોખ્ખું, અહીં બધી કરી નાખું, પછી જઈ સિરિયલ. રસોડું થઈ ગયું છે ચોખ્ખું. આ ફોન જો નવો લોન્ચ કર્યો અમે, મીન્સ કે શું કરો પપ્પા? શું કરો છો?
ગરમ.
કેમ નો ખાતા હોય તો શું બા? ઓલું મોસંબી, હું કે મોસંબી નું કે ઓરેન્જ ખાવ, ઓરેન્જ હજી ગરું ભરે છે હવે. ગાઈઝ, બાય બાય. વિડીયોને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. હજી હું હજી સિરિયલ, આને પણ અવાજ બંધ કરો. કરે છે કોકરા મારા પપ્પા, ગરું ભરે છે એટલે. અને હવે જોઈશું ટીવી, હજી ચાલુ નથી કર્યું, સિરિયલ જોઈશ.